પંચાયતોની ચૂંટણીમાં જબરજસ્ત જંગ જામ્યો છે. ધારાસભ્યોને રાજકીય આગેવાનો દ્વારા પંચાયતોને સમરસ કરવાના પ્રયાસો વચ્ચે ચૂંટણીનો બહિષ્કાર અને ત્રિપાખિયા જંગ ધરાવતી પંચાયતો પણ સામે આવી છે. આવી જ એક પંચાયત કે એશિયામાં સૌથી ધનિક ગણાતું કચ્છની માધાપર ગામ એની ગ્રામ પંચાયતમાં ત્રિપાખીયો જંગ જામ્યો છે. સરપંચની ચૂંટણી માટે ત્રણ પેનલો મેદાનમાં ઉતરી છે, ત્યારે માધાપર નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણી એટલે ભુજ તાલુકાની મોટામાં મોટી પંચાયતની આ રસપ્રદ ચૂંટણી છે. આ ગામની થાપણ સમગ્ર એશિયામાં અગ્રતા ક્રમે રહેલી છે, ત્યારે આ ગામની ચૂંટણી સ્વાભાવિકપણે ચર્ચામાં હોય છે. એક રાજ્યના બજેટ જેટલી થાપણો એટલે કે અબજો રૂપિયાની થાપણો હાલ બેંકોમાં પડેલી છે, જેમાં મહત્વનું કહી શકાય એવા એનઆરઆઈ પટેલ ભાઈઓ અને નિવૃત્ત થતા સરકારી કર્મચારીઓનો મહત્વનો ફાળો છે. એનઆરઆઈ હર વર્ષે ગામના વિકાસ માટે, પછી તે આરોગ્ય હોય કે શૈક્ષણિક હોય કે રમતગમત હોય, જેમાં અગ્રેસર રહ્યા છે. હાઈફાઈ બંગલાઓ તેમજ સુવિકસિત બજારો અહીં નજરે ચડે છે.
અને આવનાર સમયની અંદર જે આ ત્રિપાંખીયો જંગ થયો, અત્યારે બક્ષીપંચની સીટ આવવાથી આટલા વર્ષ સુધી લગભગ અમારા પટેલ સમાજનો જ એના ઉપર વર્ચસ્વ કહીએ તો વર્ચસ્વ, સંચાલન કહીએ સંચાલન, અને પ્રજા હર હંમેશા પટેલ સમાજ ઉપર વિશ્વાસ મૂક્યો. જે રીતે મને અને મારા પરિજનો, મારા ભાઈને, મારી ઘરવાળીને અને મને વીસ વર્ષ સુધી સરપંચનો મોકો આપ્યો. અમે અમારા રીતે કાર્ય કર્યા, પ્રજાને ઉપયોગી કાર્ય કર્યા. આવનાર સમયમાં બક્ષીપંચની સીટ આવી ત્યારે અમારા વિશ્રમભાઈ સામત કોલી મારી સાથે વર્ષોથી જોડાયેલા છે પંચાયતી કાર્યની અંદર અને બીજી રીતે પણ. તો અત્યારે એને સરપંચ તરીકે મારી પેનલમાંથી, બીજી પેનલોમાંથી જે એના જે સારા સારા જે કાર્યકરો ગામના છે એને પણ ઊભા રાખ્યા. તો ત્રિપાંખીયો જંગ થવાથી જે પ્રજાનો વિશ્વાસ જીતી શકશે, આવનાર સમયમાં કરશે. આપના માધ્યમથી પ્રજાને હું વિનંતી કરું કે મારા વીસ વર્ષના જે કાર્ય જે છે, જે તમને જો એ ગમ્યા હોય, તમને જો ક્યારે પણ અસુવિધા નહીં થઈ હોય, તો મારા ઉપર તમારા આશીર્વાદ હશે તો આવનાર સમયની અંદર અમે પાંચ વર્ષ માટે વિશ્રમભાઈને સરપંચ પદે મારી પેનલને બહુમતી મળશે તો હું સરપંચ તરીકે જે અમારા
મારું નામ વાલજી કાનજી ડાંગર છે. હું માધાપરમાં જ નાના મોટા થયા છીએ અને માધાપરમાં શિક્ષણ મેળવ્યું છે. અને આ વખતે માધાપર નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણી આવી રહી છે ત્યારે માધાપર એશિયાનું સૌથી ધનિક ગામ છે અને ત્રણ પેનલો જ્યારે હરીફાઈમાં ઉતરી છે ત્યારે માણસો ચોક્કસપણે એ પણ જોવાના છે કે કયા વ્યક્તિ આપણે ઉપયોગી થશે. મારી પાસે જે અનુભવનું ભાથું છે, છેલ્લી ત્રણ ટર્મથી પંચાયતના સદસ્ય તરીકે અનેક નાની મોટી સંસ્થાઓની અંદર સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છીએ, એટલે પ્રજાની વચ્ચે રહેવાવાળા લોકો છીએ, એટલે પ્રજા અમારી સાથે રહેશે એવો અમને ભરપૂર વિશ્વાસ છે.
તરીકે જે ઉમેદવારી મેં ફોર્મ ભર્યો છે, તો આટલા વર્ષોથી અમારે જ્યારથી પંચાયત માધાપરમાં ચાલુ થઈ છે, ઓછામાં ઓછા સિત્તેર વર્ષથી પહેલી વાર અમને મોકો મળ્યો છે, તો અમારી બધી સમાજ સાથે મળીને મેં ઉમેદવારી ફોર્મ ભર્યો છે.
કામ ખાસ પંચાયતની અંદર જે આવતા હોય, પંચાયતની રોડની અંદર પહેલો તો આ સફાઈનો છે મોટામાં મોટો, અને બીજો છે ગટરનો, ત્રીજો છે વોટર સપ્લાય. વોટર સપ્લાય ખાસ મહત્ત્વનું છે અને સાથે સાથે રોડ લાઇટ છે, રસ્તા છે, જે પંચાયત અંદર કામ આવતા હશે એ અમે પહેલાંથી કરતા આવીએ છીએ અને હજી પણ કરવાના છીએ.
ખાસ કરીને અર્જણભાઈની પેનલ સાથે આપ ઉભા રહ્યા.
હા, અર્જણભાઈની અર્જણભાઈ ભેગા હર હંમેશા ઉભેલા જ છીએ. અર્જણભાઈ ભેગા બે હજાર બેથી હું સભ્ય તરીકે રહી ચૂક્યો છું. બધી સંસ્થાઓ છે કે જે ધાર્મિક સ્થળો છે એમાં.
માધાપરમાં આ વખતે ત્રિપાંખીયો જંગ થઈ રહ્યો છે, તો એમાં ત્રણેય પેનલના ઉમેદવારો પોતપોતાની રીતે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. તો એમાં જે ગામ લોકોને એવું લાગે કે ગામનો વિકાસ સારી રીતે કોણ કરી શકે તેને મત આપે અને ગામને હર હંમેશ જે કામ આવતું હોય અને ગામનો સારો વિકાસ મજબૂત અને હરેક ગરીબ અને મધ્યમ વર્ગનો અને બધાનો સાથ સહકાર લઈ અને ચાલે એવા માણસોને મત આપે એવી સૌને અપીલ છે. અને ગામનો વિકાસ તો ચારે બાજુ થયેલો જ છે અને હજી સારો અને ગામ આપણું ગામ માધાપર તે આખા ગુજરાતમાં અવ્વલ નંબર આવે એવી પહેલ કરે એવા ઉમેદવાર ચૂંટાઈને આવે તો સારું.
ખાસ કરીને વાત કરવામાં આવે વિકાસની, તો ખા હવેના દિવસોમાં માધાપર માટે વિકાસ કયા કયા વિષયોમાં ખાસ જરૂરી છે, કયા પ્રકારના?